હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સવારના 9:45 અને રિયા ગઈ છે મમ્મીને ઘરે ગઈકાલે રોકાવા માટે. અમારા સવારના પોરમાં આપકી અદાલત શરૂ થઈ ગઈ છે. આ ચા અમારું અહીંયા ઉભરાય છે. Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba. તારી જ રાહ જોતી હતી, ગાડી દઉં ચા.
હા, તમે લોકો ચા નાસ્તો કર્યો?
હા, મેં તો નાસ્તો કરી લો, હમણાં ચા નાસ્તો કરી.
ઓકે. ફાઇનલી અમે લોકો ગઈકાલનું શૂટ જે અધૂરું હતું એ શૂટ કરવા માટે પહોંચી ગયા છીએ રાજકોટ સિટીમાં જ. હોસ્પિટલનું શૂટ ચાલે છે. આજ ડે 2 છે, બીજો દિવસ છે શૂટિંગનો. મળાવું તમને આગળ મેડમને. અત્યારે છે ને 12:40 થઈ છે, ઓલમોસ્ટ શૂટ પતી ગયું છે. ડૉક્ટર નિશિતાબેન શેઠ છે અને
Too good. Pinky and Tushar, thank you so much for the breakfast.
અત્યારે તુષારભાઈ કરીને એક મિત્ર છે, એમને છે ને એમના ઘરેથી અત્યારે આ ભાજી પાઉં મોકલ્યા છે ટેસ્ટ કરવા માટે. અને અમારું અહીંયા આ જે ક્લિનિક છે ડૉક્ટરનું, ત્યાં અમારું શૂટ બધું પૂરું થઈ ગયું છે. ગઈકાલ સાંજનું ચાલતું હતું, અત્યારે બીજો દિવસ હતો જેમ મેં આગળ વાત કરી. અને વચ્ચે એક આ બ્રેક છે ફૂડનો, અને એ આવી રીતના ઘરેથી આવ્યું છે. બહુ ભાઈ
That બહુ જ સરસ છે. That shows you are a foodie. હે આનંદભાઈ, મજા આવી ગઈ.
હા,
ચલો,
હવે ચાખી એટલે આઈડિયા આવે.
ગજબનું છે, કેટલું સરસ છે.
સાચે સારું છે.
Too good.
આ વસ્તુ હું છે ને સૂકી ભાજી ને બ્રેડ મને ઘરે ભાવે, અથવા બટેટાનું શાક ને બ્રેડ ભાવે.
અચ્છા,
પહેલા બટેટાની ભાજી બનાવી છે. અને વલસાડમાં ભાઈ વાત કરતા તુષારભાઈ કે ત્યાંની આ ફેમસ એક આઈટમ છે, ભાભીની ભાજીવાળા એવી રીતના ઓળખાય છે.
વાવ, ખરેખર બહુ સરસ છે.
અને અત્યારે જ્યાં ડૉક્ટરની સામે બેઠા છીએ ને એકદમ ડાઉન ટુ અર્થ છે. 10 એમના ક્લિનિક છે. કઈ કઈ જગ્યાએ છે ડૉક્ટર?
બોમ્બેમાં બાંદ્રા, થાના, ગોવા, પુણે, જયપુર, હૈદરાબાદ, ગુજરાતની અંદર ચાર, અમદાવાદ, બરોડા, સુરત, રાજકોટ. અને હું રાજકોટની દીકરી છું એટલે આમ so proud.
20 વર્ષથી પ્રેક્ટિસ કરે છે અને પૂરું ડિટેલમાં વિડીયો છે ને આવવાનો છે ઈટ એન્ડ ડ્રાઈવ ઉપર, ત્યારે ચોક્કસથી જોજો, ઘણા લોકોને ઉપયોગી થઈ શકશે. લેડીઝ હોય કે જેન્ટ્સ હોય, સ્કિનને લગતી કે કોઈ બી બીમારી હોય, એ તમને ડિટેલમાં એમાં બધી જાણકારી મળી જશે. પણ એકચ્યુઅલમાં આ જગ્યાએ તમે આવશો ને, ડૉક્ટર એટલા ફ્રેન્ડલી છે ને કે તમને એમ જ લાગશે કે તમે એમને વર્ષોથી ઓળખો છો.
So sweet, thank you so much. Wow, nice. અને અત્યારે અમારા હવે આપણે વેલેન્ટાઇન ડે આવે છે. વેલેન્ટાઇન ડેના ઘણી બધી ઓફરો છે. પ્લીઝ આવો.
હા,
આનંદભાઈના વિડીયો જોઈને આવશો એટલે તમને હજી વધારે સરસ ડિસ્કાઉન્ટ આપીશું.
Thank you, thank you. ચાલો હવે ટેસ્ટ કરી લઈએ. ઘરે આવી ગયો છું અને ઘરે પણ જો તમે જમાવટ છે જમવાની. ગાજરની કટકી છે મસાલાવાળી, કેરી છે, સોરી કેરી ક્યાંથી યાદ આવી ગઈ, કાકડી છે, રાયતા મરચા લીલા છે, લાલ છે, લસણની ચટણી છે. કેરી કેમ યાદ આવી ગઈ?
મન થયું છે
કેરી નજીક જ આવે છે, હવે આવવા માંડી છે કાચી કેરી ક્યાંક ક્યાંક તો.
હવે તો ગરમી થવા માંડી છે, પંખા ચાલુ થઈ ગયા છે.
હા.
એટલે કેરી યાદ આવી ગઈ. કાચી કેરી એટલે યાદ આવી ગઈ.
કાચી કેરી હવે આવવા માંડશે કા?
હા.
આવી ગઈ ભાઈ, ચાલુ થઈ ગઈ.
આવી ગઈ.
હો,
હાલો તો હવે અથાણું કરી નાખો રાઈના કુરિયા વાળું મસ્તીનું. બા,
હા.
ઊંધિયું પૂરું થાય એટલે કેરી ચાલુ, બીજું શું હોય આપણે.
હા.
આ સિઝનનું છેલ્લું ઊંધિયું કર્યું કા?
હા.
એ શું વળી બ્લેક બ્લેક
અડદિયાનો લચકો.
લે હાલ. હા હા ભાઈ, ઘણા એમ કહે છે કે ઓહો આટલું બધું તેલ હોય, પણ આ તો અમારું કાઠિયાવાડી ઊંધિયું છે ભાઈ. જો આ ફ્રાય પાપડ, મારે જોશે સાથે બ્રેડ. બા બ્રેડ ખાવાના કે રોટલી?
રોટલી હો.
રોટલી અને સલાડ ને બધું, છાશ ને બધું આવી ગયું છે. બા રીંગણા પ્રેમી કેટલા છે તમે જો, એની ડીશમાં કેટલા રીંગણા દેખાય છે ઉપર.
રીંગણા તો મને બહુ જ ભાવે, એટલે હું સૌથી જાજા હું રીંગણા જ લઉં.
એમ
હા.
એવું બન્યું છે કયો?
હમ.
કેવું લાગ્યું?
હાઈ ક્લાસ છે, હાઈ ક્લાસ. એમાં કોઈ કરતા કોઈ કમી નથી. એટલું સરસ બનાવ્યું છે પારુલે. કાલની તૈયારી કરતી હતી ત્યારે આજે જમવા બેઠા.
તમારા નાના વહુ ક્યાં છે?
એ પિયર ગઈ.
બા ખીજાણા હતા ને એટલે ખોટું માની ગઈ, એટલે એ રીસામણે છે અત્યારે. હે,
અને મન થાય તે જઈ આવે.
હું કહેતો હતો ને કે ભાઈ પિયર ક્યાં હોવું જોઈએ, એટલે મજાક કરું છું.
રવિવારની રજા માણવા ગયા છે ભાઈ સાહેબ.
રવિવારની રજા માણવા ગયા છે.
આજે રેસકોર્સ જાશે, લપસિયા ખાશે.
ઘરે એમ તો ટીચર છે ને, ટીચરને હંમેશા રવિવાર વધારે મહત્વનો હોય.
હમ.
માણી આવશે, ચક્કર મારી આવશે આખા રાજકોટ.
મસ્ત જમી લીધું છે, એકદમ હેવી થઈ ગયું છે. અને હવે વડોદરાથી એક ગેસ્ટ આવ્યા છે, એમને મળવા જાઉં છું. કેમ છો રિપલભાઈ?
કેમ છો? મજામાં આનંદભાઈ?
બહુ મજા મજા. ઠાકર હોટલની મુલાકાત લીધી છે, કેવો રહ્યો અનુભવ?
અનુભવ બહુ ફાઇન, ઘણું સારું ગુજરાતી જમણ હતું અને ગુજરાતી થાળી બરોડામાં તો આ ટાઈપની નથી મળતી, તો ઘણું મજા આવી.
જી
અમારા જસપાલભાઈ બી અમારી જોડે હતા.
સાહેબ, તમારો ઇન્ટ્રોડક્શન આપી દો.
Jaspalbhai Desai tours and travel.
અને રિપલભાઈને તો સૌ ઓળખતા જ હશે વિફોરી વાળા. હાલ અત્યારે રાજકોટમાં આવ્યા છે અને થોડા દિવસમાં કંઈક સરપ્રાઈઝ આપવાના છે. ભવિષ્યમાં આગળ જતા તમને ખ્યાલ આવી જશે, હે ને? જી, thank you રિપલભાઈ.
Thank you.
અત્યારે રાતના 8:30 વાગ્યા છે. પછી ઘરે આવ્યો, આરામ કર્યો. બપોરે 4, 4:30 આવ્યો ઘરે, પછી આરામ કર્યો. 6, 6:15 ઉઠ્યો, પછી રીલ એડિટ કરી મૂકી અને અત્યારે સત્સંગ ચાલુ છે.
હા હો.
શું છે?
બસ આ રહ્યા. હવે તો વિચારી છે કઈ રીતે ત્યાં ઘરે બધું લઈ જવું, બધું ભેગું કરવું.
શું લઈ જવું છું?
અહીંથી બધું લઈ તો જવું પડશે ને સામાન ક્યાં ગોઠવવાનું.
ત્યાં કપડાં લઈને જ જવાના છે તમારે ખાલી. શું શું લઈ જવાનું છે?
નવી જગ્યાએ સેટ થવું
ઈ છે, ઈ અઘરું છે સેટ થવું.
એ જ અઘરું.
આપણી યાર બધાને સેટ થવું ફ્લેટ વાળાને.
આજ 70 70 વર્ષથી અહીં રહેતા હોય, આમ બહાર નીકળી ત્યાં બધાય ઓળખતા હોય.
ઘરમાં રહેતા હોય, પ્લસ આજુબાજુમાં ઉતરી એટલે તરત બધી વસ્તુઓ મળી જાય, એ વાત બહુ સારી છે, પોઈન્ટ છે.
બહાર નીકળી એટલી વાર લાગે.
દૂધ હોય કે કરિયાણું હોય કે કોઈ બી વસ્તુ હોય, ક્યારેય બી ઘટી હોય ને એટલે ફટદરાનું સેલ્ફ મારી અથવા તો આજુબાજુમાં જાય, તરત બધું મળી જાય. વાં તો ફ્લેટમાં નીચે ઉતરી ગોતવા જાય, રોડે તરત ન મળે કાબા.
રોડે. હા.
પણ હવે એ તો બધા એરિયામાં કાંઈક ને કાંઈક ખાસિયત હોય ને કાંઈક પ્લસ પોઈન્ટ હોય ને કાંઈક માઇનસ પોઈન્ટ હોય બા.
તમારે બધાયનું સુખ જોવું જોઈએ ને, મારા સુખનું સુખ અમે તો પૂરું થઈ ગયું બધું, પણ તમારે બધાયનું સુખ જોવું જોઈએ ને.
બધા આ તમારા આ સુખ નથી, કપડા લઈને જવાનું જ ખાલી.
તમને શેમાં આનંદ આવે છે? ના, એટલે ના, પણ મારે તો મને અહીંયા ગમે, પણ તમારું સુખ એ મારે જોવું જોઈએ ને. તમારે નવા ઘરમાં રહેવું હોય.
તમારે નથી રહેવું એમ? અને અહીંયા જો અત્યારે બાપુજીનું માલિશ ચાલી રહ્યું છે, છે ને?
હા, એટલે પગમાં બળતરા થાય છે ને એટલે ઘી ઘસે છે.
ઘી અને ઓલો વાટકો કયો કહેવાય?
કાસાના વાટકાથી ઘી ઘસે છે. કોકે કીધું હોય છે કે કાસાના વાટકાથી ઘસવાથી બળતરા ઉઠે.
આ બધી દવાઓ ખાધી ને બધી ટ્રીટમેન્ટ થઈ ને એ બધું, હવે પગમાં બળતરા થાય છે 2-4 દિવસથી, એટલે હાથમાં ને પગમાં બેયમાં થાય છે ને, એટલે ઘીનું માલિશ કરે છે ભાઈ.
ડોક્ટરે જ કીધું છે.
Ladies and gentlemen, Manisha Rani, everybody make some noise. तो अब आ रहे हैं जो सुबह नाश्ते में उपमा को अन उपमा करके खाते हैं, चॉकलेट केक, हमारे अगले सेलेब सागर पारेख विथ शिवानी।
હમ હમ
હમ.
હમ
Don't disturb, don't disturb. કાબા કઈ કોઈને જવાબ દેવામાં નહીં આવે. સૌથી પહેલા ખાલી કરી નાખશે હમણાં.
હમ હા,
હા, આઈસ્ક્રીમ ખવડાવ્યો સામે.
ટાઢક થઈ ગઈ ને. હમ.
અમારા વિધવા પેન્શન જમા.
કેવી મજા આવે છે?
મજા મને ન આવતી, જીજાજીને આવતી મજા.
એમ જીજાજીને મજા આવતી હશે એવું તો હું મનમાં વિચારું છું કે જીજાજીને બહુ મજા આવતી હશે.
હા. હા.
હું આવી છું 2-3 દિવસ મમ્મીને ત્યાં રોકાવા માટે ને અમે મામાની ઘરે બેસવા ગયા હતા, હજી આવ્યા. એ લોકો બધા બહાર જમવા જવાના હતા, પણ અમે ના પાડી કે ના, અમારે નથી આવવું, એટલે થોડુંક લેટ થઈ ગયું. પૌવા બટેટાની તૈયારી ચાલુ છે, પૌવા બટેટા બનાવી છે.
વાહ રિયા વાહ.
વાનું તો ક્યાં હોય તારે.
તો એ કાપી નાખશે આનંદ.
હા.
वाह क्या सीन है।
તો મળીએ હવે બીજા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.